નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આજે સતત વરસી રહેલા વરસાદના લીધે આજે ખેડૂતની સ્થિતિ કફોડી બની છે. ત્યારે ચાલો ભેસાણ ગામના યુવા કાર્યકર ઉમેશભાઈ ભેસાણિયાની સાથે આજે આપણે ભેસાણ ગામના ખેડૂતોની મુલાકાત કરીએ. શું છે ભેસાણ ગામના ખેડૂતોની સ્થિતિ? ચાલો સ્થળ નિરીક્ષણ કરી અને જાતે જ જાણવાનો પ્રયત્ન કરીએ.
જય જવાન, જય કિસાન. આજે ભેસાણ ગામ, મારું ગામ એ ભેસાણ છે. ભેસાણના ખેડૂત પણ મારી સાથે છે કે જે સરકારશ્રીએ એની ગાઈડલાઈન પ્રમાણે કે જે આજ 15 દિવસ ત્યાં સતત અવિરત વરસાદ પડે છે, જે કમોસમી વરસાદ જે માવઠું થયું છે, આ તકે જોઈ લ્યો તમે, તમામ પાથરા જોઈ લ્યો, રાખ થઈ ગઈ છે. જ્યાં નજર મારો ત્યાં લગી જોઈ લ્યો, આવ રાખ થઈ ગઈ છે. એ બાજુ માંડવી ઉગી ગઈ છે. ખેડૂત એમ કહે છે, હું નથી કહેતો, ખેડૂત એમ કહે છે માંડવી ઉગી ગઈ છે. ત્યારબાદ હવે સર્વે કરવામાં આવ્યું છે સરકારશ્રીએ, એના મંત્રીઓને મોકલા. તો હું એ કહેવા માગું છું કે જાફરાબાદની અંદર વરસાદ બહુ પડ્યો છે, એ બધાને ખબર છે. ગીર સોમનાથમાંય બહુ પડ્યો છે. તો ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય, જેતપુર, આમ બગસરા, આમ માવજીંજવા, તો હું આ ખેડૂત નથી? તો અહીંયા પણ હું એક આ તકે હું કહેવા માગું છું સરકારશ્રીને, જે નવું પ્રધાનમંત્રી મંડળ જે વિતરણ થયું, જે કૃષિ મંત્રી આવ્યા અમારા, કૃષિ મંત્રીએ એક પણ નિવેદન એવું નથી આપ્યું ખેડૂત વિશે, એક શબ્દ નથી બોલ્યા, તો એનું પણ અમને ખેડૂતને દુઃખ છે. તો તાત્કાલિક આ 10 વીઘાની માંડવી છે, 10 વીઘામાંથી 12 કોથરા માંડવી થઈ છે. જે પૈસા હતા ખેડૂત પાસે એ પૈસા આમાં પૂરા થઈ ગયા. હવે સરકાર જે સહાય આપે, તાત્કાલિક આનું સર્વે કરે. તો ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યમાં કોઈ સર્વે કરવા આવ્યું નથી હજી આજની તારીખમાં. ખેડૂત એમ કે કોઈ નથી આવ્યું. તો સરકાર એમ કહે છે કે અમે મંત્રીને મોકલા સર્વે કરવા, તો ક્યાંય એની રીતે જે સર્વે કરતા હોય આપને નથી ખબર, એના મેં વીડિયો જોયા છે. તો ભેસાણ, વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય હોય કે જેતપુર હોય કે માવજીંજવા હોય કે બગસરા હોય કે વિસાવદરના પ્રસાટના ગામ જે વેકરિયા ગામ છે, દાદર બેડિયા છે, આમ જુનાગઢ જાઓ, ઘણા બધા ગામ છે. આજે 15-15 દિવસ ત્યાં પાથરા આવ રાખ થઈ ગઈ, જોઈ લ્યો. તો આ તકે હું એવું કહેવા માગું છું, તો અહીંયા પણ સર્વે કરી જાઓ, સર્વે કર્યા પછી પૈસા આપો. જે કરીને આજે જે ચોમાસાની ઉપજ જે આવે એમ હતી એ બધી પૂરી થઈ ગઈ, પૈસા પૂરા થઈ ગયા. આ ખેડૂત પાસે પૈસા નથી. હવે સર્વે કર્યા પછી પૈસા તાત્કાલિક એને નાખે, ત્યારબાદ આગતરું પિત્ત કે શિયાળુ પિત્ત કરે. એની પાસે કાંઈ છે નહીં બિસાડા પાસે, એની પાસે હતા જ વીઘા જમી છે, તો એના માટે બિયારણ લીધું હોય, ખાતર લીધું હોય, પછી દવા, ખાતર, હાથીના ખર્ચા બધાય હોય.
દવા ખાતર, બિયારણ, હાથી હળના ખર્ચા.
તો મારી હારે ખેડૂ છે સીતારામભાઈ, બોલો.
હવે જો આમાં સરકાર જો આપણને થોડા દી સહાય કરે તો જ એનો વિકલ્પ એક જ છે કે ભાઈ વાહેલું પીક કરી શકે, બાકી કોઈ સંજોગ એ થાય એમ નથી. બરાબર છે. હવે સરકારને એવી વિનંતી છે કે જે સર્વે કરે, જે દે, અમે એમ નથી કે એટલા જ પૈસા દઈએ, પણ જે કાયદેસર સર્વે જે થતું હોય એ જ પૈસા આપવાના. દરેક વસ્તુ બધે દરેક જગ્યાએ જોવે, તપાસ કરે, પછી આપણને આપે. એવું નથી કે ભાઈ અત્યારે જ આપણને આપે. પણ જે રાબેતા મુજબ હું કહું, ભેસાણથી વિસાવદરમાં હજી કોઈ પણ મંત્રી, કોઈ પણ હજી આગેવાન કોઈ જોવા નથી આવ્યું. બરાબર છે. પણ એને ખરેખર આવવું જોઈએ. બરાબર છે. જો ન આવે ત્યાં લગી તો ખેડૂતને નથી ખબર. અટાણે ક્યાંય પણ આટલા વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ હજી મંત્રી કે કોઈ ધારાસભ્ય હજી આ વિસ્તારમાં કોઈ હજી જોવા નથી આવ્યું કે આ કેટલું હળી ગયું છે, ખેડૂતને થાય એમ છે કે નથી થાય એમ, હજી કોઈ તપાસ નથી કરી. આજ આ 10 દિવસ વરસાદ ચાલુ જ છે, બરાબર, છતાં કોઈ નથી આવ્યું.